તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે હું રમેશભાઈ મારા મિત્ર છે, ટાઇટન શોરૂમ છે, અને પ્રણવ, અમે અહીંથી આપણે રમેશભાઈ ક્યાં જઈએ છીએ?
ગુડ મોર્નિંગ. ઓલપાડ તાલુકામાં.
ઓલપાડ તાલુકાની અંદર જઈએ છીએ અને ત્યાં બાળ આશ્રમ
બાળકોનો આશ્રમ છે, અનાથ આશ્રમ જેવું છે.
અને નહીં નહીં નહીં, શું શું આપવાના છે એ અમે ત્યાં જઈને કહેશું.
ત્યાં અમે અમારી
અને ત્યાંની પરિસ્થિતિ કેવી છે, બાળકો બિચારા ગરીબ અનાથ બાળકો કે જેના મમ્મી પપ્પા નથી, એ લોકો કઈ રીતે જીવે છે. એટલે ભગવાને આપણને બહુ આપ્યું છે, કારણ કે તમને તમારી ત્યાંની હું પરિસ્થિતિ બતાડીશ ને ત્યારે તમને થશે કે ના ના બરોબર છે. તો રમેશભાઈ, પ્રણવ, અમે જઈએ છીએ. અહીંથી કેટલું દૂર હશે?
અહીંયાથી 25 કિલોમીટર
25 કિલોમીટર. તો ચાલો જોઈએ રસ્તામાં પણ અમે શું શું મજા કરીએ છીએ, ખાતા પીતા જઈએ છીએ કે કઈ રીતે જઈએ છીએ. તો કરો વેઇટ. તમે રોડ જોવો ને તો ઐશ્વર્યાના ગાલ હોય ને એવા લીસા એમ. ગાડી લગભગ અત્યારે જાતી હશે 80 ઉપર એમ. પણ તમને આ પાણી ભર્યું હોય તો ગ્લાસનું પાણી હલે નહીં એવી રોડ છે એમ. એટલે અહીંયા સરકારનું કામ સારું લાગે છે ભાઈ. તો અહીંથી 4 થી 5 કિલોમીટરમાં અમે પહોંચી જઈશું.
છે ને બાળકોનો. હા,
આશ્રમ શાળા, આશ્રમ શાળા.
આશ્રમ સારા છે ને?
અરે ઓલા છોકરા ગરીબ.
આશ્રમ સારા અહીંયા આશ્રમ સારા કઈ જગ્યા છે અહીંયા? અગાડી કેટલું અગાડી એવું?
ચાલો રમેશભાઈ, હવે પણ પૂછવું છે કે હવે આઈડિયા આવી ગયો?
ના, ભાઈ.
અચ્છા, પછાડી આવે એમ.
હા
ચાલો, 333 નંબર છે ભાઈ નો, એની પછાડી જઈએ છીએ. અહીંથી લગભગ 1 જ કિલોમીટર હશે.
હા,
હા, બતાડી દીધો એરો, બતાડી દીધો.
Okay, thank you.
Thank you ભાઈ, thank you. તો આ લખ્યું છે આશ્રમ શાળા ઇલાવ, ઇલાવ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ.
હા,
મિત્રો, આશ્રમ શાળામાં આપનું સ્વાગત છે. બની ગયા લાગે છે. તો અમે આશ્રમ શાળામાં આવી ગયા છીએ અને અહીંયા તમને હું બાળકો બતાડું. એ દીકરા, કેમ છે ભાઈ?
અહીંયા નહીં.
તો મારો ભાઈ મને કે શું નામ તારું દીકરા? હે નિતેશ.
નીતેશ.
નિતેશ, તારે અમને આજે આશ્રમ શાળા બતાડવાની છે, તો બતાડીશ ને બધું? ચાલ, હવે તું સૌથી પહેલા શું બતાડીશ મને એમ કે. ચાલ, આ અહીંયા તમારું આપણે રહેવાનું છે ને ત્યાંથી ચાલુ કરીએ નહીં? તો હિતેશ અમને પેલા, હિતેશ અહીંયા તમારું રહેવાનું? અચ્છા, ચાલ. હવે નાની નાની બેન્ચ ને દીકરા, મોટું થઈને તારે શું બનવું છે હિતેશ?
પોલીસ.
હે, પોલીસ?
પોલીસ.
અરે વાહ, નિતેશ પોલીસ બનવાનો છો ભાઈ. આ કોનો રૂમ? હે, અચ્છા, અને આ ગર્લ્સ નો રૂમ એમ ને? અહીંયા સ્ટડી કરે, અહીંયા બધા સ્ટડી કરે એમ. અને આ બધી ડીશ જમીને બધી ડીશ અહીંયા મૂકવાની.
પછી રાતે રોકાવાનું કે અહીંયા?
હા, છોકરા.
અચ્છા, અહીંયા ગાદલા પાથરી દેવાના. અચ્છા, બેગ ને બધું અહીંયા સ્ટડી. આ બધી બેગ અને આ બધા ચોપડા છે. તું ક્યાં રે, તારું ક્યાં રહેવાનું?
છોકરા.
તારું બી અહીંયા રહેવાનું છે? અચ્છા, તારો બેડ કઈ બાજુ લાગે? અચ્છા, તારી જગ્યા અહીંયા છે. આ રૂમમાં કેટલા જણા સુવે? 25, 30, હે 70 જણા? અરે વાહ, ચાલો સરસ. અને આ બધામાંથી સારા અક્ષર કોના થાય છે? બધાના સારા થાય છે. ચાલો સરસ. જો ને આ ગલું ગલું દાંત કાઢે. ઓકે, તું મને એ તો કહેતી કે આખો દિવસ તમે રમો શું?
ના.
રમવાનું શું તમારે?
કબડ્ડી, ખોખો, લખોટી.
શું શું? કબડ્ડી?
ખોખો, લખોટી.
અચ્છા, કબડ્ડી, ખોખો, લખોટી. પછી બીજું શું રમો?
બીજું લંગડી.
એ આ કેટલામાં ભણે છે? આ કાબરિયા, તું કેટલામાં ભણે છે?
પેલામાં.
પેલામાં. તારે શું બનવું છે? પોલીસ? હા, ઈ કે અમારે જે હોય હાલશે. જો આ લખોટી રમે. અમે નાના હતા ને, હજી સિટીમાં નથી રમતા, પણ અમે નાના હતા ને ત્યારે અમે આ લખોટી બહુ રમતા. હવે તું શું બતાડવાનો છો? આ અહીંયા આ શું લસરપટ્ટી ની બધું છે? તમે ક્રિકેટ રમો કે નહીં? રમીએ? રમ કે નહીં રમ?
રમે.
રમીએ?
હા.
ચાલ, હવે તો મને તારો રૂમ બતાડી દે. અહીંયા આ બધું અહીંયા સ્ટડી કરાવે એમ?
હા, અહીંયા ભણવાનું.
અચ્છા, અહીંયા ભણવાનું. તો અહીંયા બધી જથ્થો ને સુવિધા ને એવું બધું લખ્યું છે. ઓહો, તારે, અરે વાહ. ચાલો, થઈ જાય થઈ જાય હો, અમે જોઈએ છીએ. અરે રે રે રે, ચાલ તમારા ક્લાસ અને જો ક્લાસમાં એકદમ પૂરી સુવિધા એમ. અને મને લાગે છે ઇલેક્ટ્રિક બોર્ડ હે પ્રણવ, આ ઇલેક્ટ્રિક બોર્ડ આવી ગયા અહીંયા. શું સ્માર્ટ બોર્ડ આવી ગયા? અરે વાહ, ચાલો સરસ. બેન્ચ પણ છે, પંખો પણ છે, સાફ સુથરા રૂમ છે અને સ્માર્ટ બોર્ડ પણ આવી ગયા. બહુ સારી વાત છે. અરે આને આ જોવો તો ખરા, આને બાળપણ કહેવાય. કાંઈ દુનિયાદારીની કાંઈ પડી. આમ જોવો ને, આ મોજથી જે હૂતો છે ભાઈ. હા, આને તો કઈ મજા જ અલગ છે ભાઈ બાળપણની તો. એ હુવા દે, હુવા દે બેટા, તો હુવા દે ભાઈ. અને આ રહેવા માટે નવા રૂમ બને છે,
ખટલા બટલા.
બની ગયા છે. અને આ ટોયલેટ બાથરૂમ છે ને ભાઈ અહીંયા?
હા, છોકરીઓનો.
ચાલો સરસ. અને આ કપડા કોણ જાતે ધોવાના?
હા.
હે, જાતને આવડી ગયું ધોતા? અરે વાહ, બોલો, આ બધા છોકરાએ જાતે કપડા ધોઈ અને અહીંયા સૂકવા છે. પણ તમે ડિસિપ્લિન જોવો ને, આ તમારું ભોજનાલય, કિચન. અરે વાહ, એકદમ સાફ સુથરો. અને અહીંયા શું શું મળે છે સવારે નાસ્તામાં, સવારનું ભોજન, બપોરનું, સાંજનું, આખો મેનુ છે. લાપસી, શીરો અને કઠોળ ને સરગવાની સિંગ ને કઠોળ ભાખરી ને ઓહો, એ એકદમ હેલ્ધી, બાફેલા મિક્સ કઠોળ, બાફેલા વટાણા, બાફેલી ચોળી. આટલું હેલ્ધી ખાય પછી ગુરુજી આમાં કોઈ આ બીમાર પડે જ નહીં ને. આપણા છોકરા વેફરું ખાઈ ખાઈને બીમાર પડે છે, બાકી આવું હેલ્ધી આપણે દઈએ ને, તંદુરસ્તી જોવો એમાં જંગલની વચ્ચે આવી તાકાતથી રહે એટલે. ચાલો સરસ. તો હવે હું તમને બતાડું છું કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. શિસ્ત જોવો, શિસ્ત. એ મોંઘી મોંઘી સ્કૂલોમાં લાખો રૂપિયાની ફી બગાડીને જે નથી શીખવા મળતું ને એ અહીંયા મળે છે. શિસ્ત તમે જુઓ, 1 2 3 4 5, 1 2 3, ત્યાં પણ 5 લાઈન, આ બી 5 લાઈન, અને પાછળ પણ મિસમેનેજમેન્ટ નહીં એમ. આને કહેવાય શિસ્ત.
વગર શિક્ષકે છોકરાઓ બેસી ગયા.
હું ને રમેશભાઈ, આપણે શું આપવાનું છે હવે? આપણે પેપર ફોડવાનો સમય, આપણે ઘડિયાળ આપવાનો છે.
ઘડિયાળ આપવાની છે આપણે.
સમયની કિંમત થવી જોઈએ.
છોકરાને રૂમમાં મૂકવા માટે ઘડિયાળો આપવાની છે, જે આપણે સાથે લઈને આવેલા છે.
ઓકે, તો અમે આપવાના છીએ ઘડિયાળ. પ્રણવ લખે.
ડિસિપ્લિનમાં છોકરાઓ એક જ બેલ ભેગા બેસી ગયા, કોઈ પણ પ્રકારની ટીચરોની મદદ કે કંઈ જ નહીં, અને બિલકુલ ડિસિપ્લિનમાં.
હું જયારે નાનો હતો ત્યારે આવા ગુણ મારામાં નહોતા, આનામાં હતા. રમેશભાઈ આપણામાં હતા,
મારામાં તો બિલકુલ નહોતા.
એનામાં બિલકુલ નહોતા, પણ આવી શિસ્ત જરૂરી છે. ચાલો સાહેબ મળીએ, ચાલો આવજો, બાય. તો જ્યાં વખતે અમે આશ્રમમાં ગયા હતા અને આશ્રમની અંદર જયારે અમે બાળકોને અમે પૂછ્યું કે તમારે બીજું શું જોતું છે, તો એણે કીધું કે અમારે બુકની જરૂર છે. તો અમે 2 દિવસની અંદર બુક બહુ બધી ભેગી કરી લીધી છે. લગભગ 300 બુક અમે પરચેસ કરી છે અને હવે અમે આજે આશ્રમમાં આપવા જઈએ છીએ અને અમે તે 3 હતા એ જ આજે 3 જઈએ છીએ. તો let see બાળકોના હાવભાવ કેવા છે, એક્સપ્રેશન કેવા છે અને કેટલા ખુશ થાય છે, જોઈએ આગળ. તો આ બધી બુક આવી ગઈ છે. પ્રણવ, કેટલી બુક છે ભાઈ?
300.
300 બુક છે, ફૂલ સ્કેલ. ઓહો એ ભાઈ, ચાલો સરસ. જો અમે આવી ગયા ત્યાં તો અચાનક આ લાઈટ ચાલુ થઈ ગઈ અને બધા એક સાથે ચાલવા પડ્યા. ઓ હીરો, હાય હાય. એ તમે સુવો કેટલા વાગે? 9 વાગે. આમ તો ટાઈમ થઈ ગયો નહીં હવે સુવાનો.
રમેશભાઈ, જય શ્રી રામ. કરવાનો છે અને આવા સર મેળા હોય ને ત્યારે તો પૂરો લાભ લઈ લેવાનો. સરને નો આવડે તો બે વાર પૂછવાનું, ત્રણ વાર પૂછવાનું અને ન્યા નો આવડે ત્યાં સુધી સરને પૂછ્યા જ કરવાનું.